સમુદાયમાંથી છો અને આપે તાજિયા બનાવ્યા છે, તો શું કહેશો આપ?
હું તો એવું કહેવા માગું છું કે હિન્દુ મુસલમાન તો એક આપણા રાજનેતાઓને બધાએ કરી રહ્યું છે, પણ હકીકતની અંદર એમના જેવા તહેવારો છે એવા આપણા તહેવારો છે. અને અમે ગણપતિની મૂર્તિઓ બનાવીએ છીએ, બધું જ બનાવીએ છીએ મેટલમાં, પણ અમે 2015થી અમે તાજિયા બનાવીએ છીએ અને મુસ્લિમ સમાજ માટે અમે કોમી એકતાનું ભાવના ઊભી કરીએ છીએ. અને અમે અત્યાર લગીને 15 તાજિયા બનાવ્યા છે. સૌ પ્રથમ પાદરાના બનાવ્યા હતા, પછી અમે ભાલેજના બનાવ્યા છે, પાન તલાવડી બનાવીએ છે અને આ વખત અમે બે બનાવ્યા છે, એક પાદરાના અને અત્યારે આજે જે ગયા છે તાજિયા એ મોગર ગામની અંદર ગયા છે.
સાહેબ, આજે જ્યાં તમે મોગર ગામની અંદર જે તાજિયા બનાવ્યા છે તે કેટલા વખતથી કામ શરૂ હતું, કામ ચાલુ હતું એનું બનાવવાનું, અને કેટલો ખર્ચ થયો છે અને કેટલું એમાં તાંબુ કે સ્ટીલ કે પિત્તળ કે જે પણ વપરાયું છે, કેટલું વાપરવામાં
આ તાજિયાની અંદર આજે જરી છે એની અંદર અમે ટોટલી એલ્યુમિનિયમ સેક્શનનો બનાવી અને એના ઉપર પિત્તળ ધાતુ વાપરી અને ગોલ્ડ પ્લેટિંગ કરેલું છે, જેનો અંદાજિત ખર્ચ અમારો 4.5 લાખ રૂપિયા છે. અને આ કરતાં અમને ઓછામાં ઓછા 5 કારીગરો સાથે મળીને 60 દિવસનું કામ પૂરું કર્યું છે.
એ તાજિયા બનાવ્યા છે અને તાજિયા જે એક એકતાનું પ્રતીક આપે, શું કહેશો આપ?
એકતાનું પ્રતીક તો છે જ તાજિયા, કારણ કે એક હિન્દુ કારીગર થઈ અને આપણે મુસલમાનનું કામ કરીએ છીએ, પણ અમે એવો ભાવ નથી રાખતા અને એ લોકોનો એટલો પ્રેમ મળે છે અમને કે એ લોકો ખુશ થઈને અમને ઇનામ, ટ્રોફી. તમે જોઈ શકો છો, અહીં ગાડી ગંગાનગરની અંદર અમે કામ કરેલું છે, પાદરાની અંદર કામ કર્યું છે, ત્યાં અમને એવોર્ડ બી આપે છે, એમને સન્માન બી કરે છે. એટલે એ લોકોના મનમાં પણ એવા કોઈ ભાવ હોતા નથી અને બહુ સારો એ લોકોનો રિસ્પોન્સ રહે છે દરેક ધર્મ માટે. અને આપણા બી આવી રીતે જ આપણે વર્તન કરીએ છીએ.